Patan નજીક આવેલા રૂની ગામે ઉડાન વિદ્યાલય ખાતે નવરાત્રિ મહોત્સવની વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો દ્વારા હર્ષોલ્લાસભેર આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 1થી 10ના વિદ્યાર્થીઓએ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને માતાજીની આરાધના કરી અને ડીજેના તાલે રંગીન ગરબા રમ્યા હતા. નાના બાળકોથી માંડીને મોટી કક્ષાના વિદ્યાર્થીઓએ પણ એક પછી એક જુદી જુદી સ્ટાઇલમાં ગરબા રમીને કાર્યક્રમને મુગ્ધ બનાવી દીધો હતો. શાળાના આચાર્યશ્રી તથા શિક્ષક મંડળે પણ વિદ્યાર્થીઓ સાથે ગરબા રમીને વિદ્યાર્થીઓની ખુશીમાં સામેલ થયા હતા અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. વિદ્યાર્થીઓએ પોતાના અંદાજમાં ઘુમ્મર, દાંડિયા અને સ્ટેપ ગરબા રમીને તાળીઓ પામી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન માતાજીના ગીતોની મધુર ધૂન વાગતી હતી, જેના કારણે માહોલમાં ભક્તિભાવ અને આનંદ છવાઈ ગયો હતો.